જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 26/3/2025, માર્ચ મહિનામાં ચાર રાશિને ચાંદી જ ચાંદી છે, મતલબ કે એમનો ભાગ્યોદય સારો થઈ રહ્યો છે. શનિદેવ અને ચંદ્રદેવની યુતિ કરાવશે ઘણો ફાયદો. કઈ રાશિ છે એ હું તમને તમારી બતાવું છું કે કઈ ચાર રાશિઓ ભાગ્યશાળી છે. શનિદેવ હાલ કુંભ રાશિમાં છે. જ્યોતિષ અનુસાર જ્યારે ચંદ્ર અને શનિ એક જ રાશિમાં હોય છે ત્યારે વિષ યોગનું નિર્માણ થાય છે. શનિદેવ લગભગ 2.5 વર્ષ પહેલાં કુંભ રાશિમાં આવ્યા હતા. હવે 29 માર્ચ 2025માં તેઓ મીન રાશિમાં ગોચર કરશે, પરંતુ આ પહેલાં 26 માર્ચે ચંદ્રદેવ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. 26 માર્ચ 2025ના રોજ બપોરે 3:15 વાગે ચંદ્રદેવ કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જે 28 માર્ચ સુધી રહેશે, જે પછી તેઓ મીન રાશિમાં પ્રવેશ કરશે. આ કારણોસર કુંભ રાશિમાં ચંદ્ર અને શનિ છેલ્લી વાર મળી રહ્યા છે. 29 માર્ચ પછી ચંદ્ર મીન રાશિમાં શનિ સાથે જોડાશે. આ કારણોસર 26 માર્ચે કુંભ રાશિમાં શનિ અને ચંદ્રની યુતિ છેલ્લી વખત થવા જઈ રહી છે. વિષ યોગ પણ બનશે. આ સંયોજનને કારણે કઈ કઈ રાશિના લોકોનું ભાગ્ય ખુલશે? પહેલી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન તેમના કાર્યસ્થળમાં સફળતા મળશે. આ સાથે તેમને સરકારી અથવા વહીવટી ક્ષેત્રોમાં કેટલીક ખાસ તકો જોવા મળશે. મુસાફરીની પ્રબળ શક્યતા રહેલી છે, તે એમના માટે ફાયદાકારક સાબિત થશે. તુલા રાશિ. તુલા રાશિના લોકોના નાણાકીય બાબતોમાં સુધારો થશે. સમાજમાં માન સન્માન પણ વધશે. સંબંધો મજબૂત બનશે. આ સાથે પારિવારિક શાંતિ પણ જળવાઈ રહેશે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે આર્થિક લાભની શક્યતા રહેલી છે. તમે તમારા કેરિયરની પ્રગતિ જોશો. જો તમે નોકરી કરતા હો તો તમને બમ્પર ફાયદો જોવા મળશે. રોકાણ અથવા મિલકત સંબંધિત નિર્ણયો તમારા માટે ફાયદાકારક છે. ચોથી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે શનિ અને ચંદ્રદેવનું સંયોજન શુભ રહેશે.
આ સમય દરમિયાન તમને તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમને માનસિક સ્થિરતાનો અનુભવ થશે. તમારો આત્મવિશ્વાસ વધવાથી તમારા કામમાં નવીનતા જોશો અને તમારા અધૂરા કામ પૂર્ણ થવાની શક્યતા રહેલી છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.